ગુરુવાર તારીખ ઓગણત્રીસમી સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા હોય, જેઓના આગમનને બાર કરોડના ખર્ચે ડોમ તૈયાર કરાયું છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા તેનો ઘોર વિરોધ કરાશે તેમ સુરત કોંગ્રેસ પ્રમુખ હસમુખ દેસાઈ આજે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. ગુરુવારે સુરત મહાનગરપાલિકાના કરોડો રૂપિયાના પ્રોજેક્ટોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા છે. વડાપ્રધાને આવકારવા માટે સુરતમાં ભાજપ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ છે. તો સુરતમાં હેલિપેડથી લઈને સભા સ્થળ સુધી બે કિલોમીટરના રૂટ પર રોડ શો થનાર છે અને ત્યારબાદ નીલગિરી સર્કલ ખાતે ભવ્ય સભા યોજાનાર છે, જેના માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે બાર કરોડ રૂપિયાનો અધોધો ખર્ચે ડોમ બનાવાયો છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા તેનો વિરોધ કરાશે. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ હસમુખ દેસાઈએ જણાવ્યું હતું કે ડોમ માટે બાર કરોડ રૂપિયાનો ખર્ચને મનપા દ્વારા મંજૂરી અપાઈ છે. અમારા કાર્યકરો ડોમની અંદર ઘૂસીને સરકારનો વિરોધ કરશે તેમ તેને જણાવ્યું છે.
એક ભવ્ય સ્વાગતમાં એક ખાતમુહૂર્ત માટે આ બાર કરોડ જેવો ડોમ બનાવવામાં આવે છે. બાર કરોડનો ડોમ તો ઠીક, પણ એની સાથે સાથે બસોથી વધારે આખા શહેરની અંદર પ્રાઇવેટ બસો અને આઠસોથી વધારે બીજી સરકારી બસો ભાડા ઉપર કરી એના ભાડાનું ભારણ પણ આ સરકારની તિજોરીમાં નાખવામાં આવે છે. જ્યારથી આ કાર્યક્રમ સુરતમાં આવ્યો, છેલ્લા પાંચ દિવસથી દરેક ઝોનના અધિકારીઓ પણ કામે લાગી ગયા છે. દરેક વિસ્તારમાંથી લિસ્ટ બનાવવા માંડ્યા છે. દરેક લોકો આ કાર્યક્રમમાં આવે, કાપડની ફેક્ટરી હોય, કાપડની દુકાનો હોય, કાપડની માર્કેટો હોય, તાકા કાપવાવાળા હોય, કેટલાક મજૂરો હોય, કેટલીક ફેક્ટરીઓમાંથી પણ મજૂરોને, કેટલીક ઉદ્યોગોને પણ ટાર્ગેટ આપવામાં આવ્યો છે કે તમારે ત્યાંથી આટલા માણસો મોદી સાહેબની સભામાં મોકલવાના છે. તો આ વાહન ભાડું, આ વાહનનું ખર્ચ, આ તમામ ખર્ચ, જે કાંઈ ખર્ચ છે એ બધું સુરત મહાનગરપાલિકા ભોગવે, એના ઉપર આ ખર્ચ આવે છે. બીજી વાત તમને કહું કે બાર કરોડ રૂપિયા જો મહાનગરપાલિકા બાર કરોડ રૂપિયાનો ખર્ચ ધારતી હોત તો એણે ખાડી સાફ કરવામાં આ બાર કરોડ રૂપિયા વાપર્યા હોત તો હમણાં જે તાજેતરમાં પૂર આવ્યું અને આઠ આઠ દિવસ સુધી લોકો હેરાન થયા એ ન થયા હોત. બાર કરોડ રૂપિયામાંથી શું શું થઈ શકે? ઘણી બધું થઈ શકે. મેં તમને વાત કરી કે નગરપાલિકાની અંદર પ્રાથમિક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે શાળાઓ છે એમાં બાળકોને પાણી નથી મળતું, સારા પ્રકારના કુલર મુકાવી શકીએ, સારું એને પાણી મળે એવું બોરિંગ કરીને પાણી આપી શકાય અને ઘણી જગ્યાએ બેન્ચો ન હોય તે આપી શકાય. બાર કરોડ રૂપિયામાંથી તમે જો ગરીબ અને મધ્યમ વર્ગનો વેરો પણ તમે પચીસો રૂપિયા એક ઘર દીઠ જો તમે માફ કર્યો હોત તો ઓછામાં ઓછા પાંચથી છ લાખ ઘરનો વેરો પણ માફ થઈ શકત. બાર કરોડ રૂપિયામાંથી તમે પાંચ હજારનું એક ઇન્જેક્શન, એવા જો ઇન્જેક્શનો પણ ખરીદ્યા હોત તો આપણે દસ બાર હજાર ઇન્જેક્શનો ખરીદી લીધા હોત તો જે આ કોરોનાની પરિસ્થા પરિસ્થિતિ હતી એ સમયે જે માણસોએ આટલી મોટી જાન ગુમાવી, ગુમાવવાનો વારો ન આવ્યો હોત.
આમ કોંગ્રેસીઓ દ્વારા વડાપ્રધાનને કાળા વાવટા બતાવી વિરોધ કરવાની જાહેરાત કરાઈ હોય, જેને લઈને સુરત પોલીસ પણ એક્ટિવ થઈ જવા પામી છે અને સુરત પોલીસ કોંગ્રેસી આગેવાનોની અટકાયત કરશે તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.